પરમેશ્વર પિતાનો આપણે આભાર માનીએ કે આપણા જીવનની અંદર એક નવો દિવસ આપ્યો અને આ સમય આપણને પૂરો પાડ્યો તેમના પવિત્ર વચનો વાંચવાને માટે, સાંભળવાને માટે અને સમજવાને માટે. વિશેષ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, સાથે સાથે પોતાના મિત્ર વર્તુળની અંદર તેને શેર પણ કરો, જેથી અમે આ કાર્ય કરવાને માટે વધુને વધુ મોટિવેટેડ થઈએ. આજે આપણે બાઇબલ પવિત્ર શાસ્ત્ર તેનું બીજું પુસ્તક નિર્ગમન અને તેનો તેરમો અધ્યાય તેનું વાંચન કરવાના છીએ. પરમેશ્વર પિતા એ વાંચન વાંચવાને માટે તથા એ વાંચન સમજવાને માટે આપણ સર્વની સહાયતા મદદ કરે. બાઇબલ તેનું બીજું પુસ્તક નિર્ગમન અને તેનો તેરમો અધ્યાય. અને યહોવાએ મૂસાને કહ્યું કે ઇસ્રાએલ પુત્રો મધ્યે સર્વપ્રથમ જન્મેલાઓને, એટલે સર્વ કૂખ ફાડનાર માણસ તેમજ પશુને મારે માટે પવિત્ર કરવા, તેઓ મારા છે. અને મૂસાએ લોકોને કહ્યું કે આ જે દિવસે તમે મિસરમાંથી એટલે ગુલામીના દેશમાંથી નીકળી આવ્યા તેની યાદગીરી રાખો, કેમ કે Jehovah પોતાના હાથના પરાક્રમ વડે તમને ત્યાંથી કાઢી લાવ્યો. ખમીરવાળી રોટલી ખાવી નહીં. આબીબ માસને આ દિવસે તમે નીકળી આવ્યા. અને જ્યારે Jehovah કનાનીઓનો તથા હિત્તીઓનો તથા અમોરીઓનો તથા હિવ્વીઓનો તથા યબૂસીઓનો દેશ જે તને આપવાના સોગંદ તેણે તારા પિતૃઓની આગળ ખાધા હતા તે દૂધ મધની રેલછેલવાળા દેશમાં તને લાવે, ત્યારે એમ થાય કે આ માસમાં તારે આ પ્રમાણે ક્રિયા કરવી. સાત દિવસ તારે બેખમીર રોટલી ખાવી ને સાતમે દિવસે યહોવાનું પર્વ થાય. એ સાત દિવસ બે ખમીર રોટલી ખાવી અને તારી પાસે ખમીરવાળી રોટલી જોવામાં ન આવે ને તારી પાસે તારી સર્વ સીમોમાં ખમીર જોવામાં ન આવે. સોરી. અને તે દિવસે તું તારા પુત્રોને કહી સંભળાવ કે હું મિસરમાંથી નીકળ્યો ત્યારે યહોવાએ મારે વાસ્તે જે કર્યું તેને લીધે એ છે.
અને એ તારા હાથ પર ચિહ્ન જેવું ને તારી આંખોની વચમાં યાદગીરી જેવું થશે, એ સારું કે યહોવાનો નિયમ તારે મોઢે રહે, કેમ કે Jehovah તને બળવાન હાથે મિસરમાંથી કાઢી લાવ્યો છે. માટે તારે આ વિધિ દર વર્ષે તેને સમયે પાળવો. અને યહોવાએ તારી આગળ તથા તારા પિતૃઓની આગળ સોગંદ ખાધા તે પ્રમાણે જ્યારે તે તને કનાનીઓના દેશમાં લાવે ને તને તે આપે, ત્યારે એમ થાય કે સર્વ કૂખ ફાડનારાઓને તથા તારા પશુના પ્રત્યેક પહેલા બચ્ચાને તારે યહોવાને માટે અલાયદા કરવા. પ્રત્યેક નર યહોવાનો થાય. અને ગધેડાના પ્રત્યેક પહેલા બચ્ચાને તારે એક હલવાન આપીને છોડાવવો. અને જો તેને છોડાવવાની તારી મરજી ન હોય તો તેની ગરદન ભાંગી નાખવી. અને તારા પુત્રો મધ્યે સઘળા પ્રથમ જનિત મનુષ્યોને તારે મૂલ્ય આપીને છોડાવવા. અને જ્યારે ભવિષ્યકાળમાં તારો પુત્ર તને પૂછે કે આનો શો અર્થ છે, ત્યારે તું તેને કહે કે Jehovah પોતાના હાથના પરાક્રમ વડે મિસરમાંથી, એટલે બંદીખાનામાંથી અમને કાઢી લાવ્યો. અને એમ થયું કે ફારૂને મન કઠણ કરીને અમને જવા ન દીધા. ત્યારે યહોવાએ મિસર દેશમાં સર્વપ્રથમ જનિતને, એટલે પ્રથમ જનિત મનુષ્યને તથા પ્રથમ જનિત પશુઓને મારી નાખ્યા. તે માટે કૂખ ફાડનાર સર્વ નરોને હું યહોવાને અર્પી દઉં છું, પણ મારા પુત્રમાંના સર્વ પ્રથમ જનિતોને હું મૂલ્ય આપીને છોડાવી લઉં છું. અને તે તારા હાથ પર ચિહ્નરૂપ તથા તારી આંખોની વચમાં ચાંદરૂપ થશે, કેમ કે Jehovah પરાક્રમથી અમને મિસરમાંથી કાઢી લાવ્યો. અને ફારૂને લોકોને જવા દીધા ત્યાર પછી એમ થયું કે પલિસ્તીઓનો દેશ નજીક હતો, તો પણ દેવે તેઓને તે માર્ગે લઈને ચલાવ્યા નહીં, કેમ કે દેવે કહ્યું કે રખેને યુદ્ધ દેખીને લોકો પસ્તાય ને મિસરમાં પાછા જાય. પણ દેવે લોકોને ફંટાવીને સૂફ સમુદ્ર પાસેના અરણ્યને માર્ગે ચલાવ્યા. અને ઇસ્રાયેલ પુત્રો શસ્ત્ર સજ્જિત થઈને મિસર દેશમાંથી નીકળ્યા હતા.
અને મૂસાએ યુસુફના હાડકાં સાથે લઈ લીધા, કેમ કે તેણે ઇસ્રાયેલ પુત્રોને સોગંદ દઈને કહ્યું હતું કે Jehovah નિશ્ચય તમારી ખબર લેશે ને તમે અહીંથી મારા હાડકાં તમારી સાથે લઈ જજો. અને તેઓએ સુખ્ખોતથી ઉપડીને એથામમાં અરણ્યની સરહદ ઉપર છાવણી કરી. અને તેઓ દિવસે તેમ રાત્રે ચાલી શકે માટે Jehovah દિવસે તેઓને માર્ગ દેખાડવા સારું મેઘસ્તંભમાં ને રાત્રે તેમને અજવાળો આપવાને અગ્નિસ્તંભમાં તેઓની આગળ આગળ ચાલતો. દિવસે મેઘસ્તંભ અને રાત્રે અગ્નિસ્તંભ લોકોની આગળથી ખસતો નહીં. પ્રભુ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ બાપ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ, કે તમે અત્યાર સુધી અમને સહાય અને મદદ કરી છે. તમે અમને પુષ્કળ આશીષ અને કૃપા આપી છે. બાળકો એમને બાળકો આપ્યા છે. સર્વ માટે બાપ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. આ જે કંઈ પ્રવૃત્તિ ચાલુ કરી છે પ્રભુ, એમાં તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જે કંઈ વચનો વાંચવામાં આવ્યા પ્રભુ, એ વચનો અમે અમારા જીવનોમાં ઉતારીએ પ્રભુ, અને તમારા વચનોના પાળનારા બનીએ એવું તમે વિશેષ થવા દેજો. આ વચન મારફતે પ્રભુ ઘણા આત્માઓ પ્રભુ તમારી ગમ આવે એવું તમે થવા દેજો. જે લોકો સાંભળે છે પ્રભુ, એ સર્વને તમારે આશીષ અને તમારી કૃપા આપજો. એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. જેઓ બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો. દુઃખિત પરિવારને દિલાસો આપજો. નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. હા પ્રભુ પિતા, અમે અમેરિકાના દેશના માટે અને ભારતના દેશના નેતાઓ, બંને નેતાઓને માટે માગીએ છીએ પ્રભુ, કે જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે પ્રભુ પિતા આ ચૂંટણીઓને તમે આશીર્વાદિત કરો અને તમને પસંદ પડે પ્રભુ એવું નેતા તમે ચૂંટી આપો, એવી તમારા પાસે અમે આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે લોકો પ્રભુ ઘણે દૂર છે પ્રભુ, અને ઘણા લોકો પ્રભુ તમને ઓળખતા પણ નથી, ત્યારે પ્રભુ એ લોકો તમને ઓળખે અને તમને માન મહિમા અને ગૌરવ આપે એવું તમે થવા દેજો. હા બાપ, તમારા હાથ એટલા ટૂંકા નથી કે તમે અમને મદદ કરી ના શકો, અને તમારા કાન એવા મંદ નથી કે તમે અમારી પ્રાર્થના સાંભળી ન શકો. હા બાપ, તમે પ્રાર્થનાના સાંભળનાર અને મદદ કરનાર એવા અમને જીવંત પ્રભુ મળ્યા છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ફરીને મળીએ ત્યાં સુધી પ્રભુ બાપ તમે અમારી સાથે ને પાસે રહેજો, તમારા લોકોની સાથે ને પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન.
God bless you.